વડા પ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવા માટેના યોગદાન બદલ કુવૈતનું સર્વોચ્ચ સન્માન ઓર્ડર ઓફ મુબારક અલ કબીર' એનાયત કરવામાં આવ્યું હતું. ભારત અને કુવૈતે વડા પ્રધાન નરેન્દ્ર મોદીની ગલ્ફ રાષ્ટ્રની ઐતિહાસિક મુલાકાત દરમિયાન તેમના દ્વિપક્ષીય સંબંધોને વ્યૂહાત્મક ભાગીદારીમાં ઉન્નત કર્યા છે, જે ઓગણીસો એક્યાસીમાં ઇન્દિરા ગાંધીની મુલાકાત પછી ભારતીય વડાપ્રધાનની બીજી મુલાકાત છે. બંને દેશોના વિદેશ મંત્રીઓની અધ્યક્ષતામાં દ્વિપક્ષીય સંબંધો પર દેખરેખ રાખવા માટે સહકાર પર સંયુક્ત આયોગની સ્થાપના કરવામાં આવી હતી. ભારત અને કુવૈતે બે હજાર પચીસથી બે હજાર ઓગણત્રીસ માટે સાંસ્કૃતિક વિનિમય કાર્યક્રમ અને બે હજાર પચીસથી બે હજાર અઠ્ઠાવીસ માટે રમતગમત સહકાર પર એક્ઝિક્યુટિવ પ્રોગ્રામ પર હસ્તાક્ષર કર્યા. સંયુક્ત લશ્કરી કવાયતો, તાલીમ, દરિયાકાંઠાના સંરક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરીને સંરક્ષણ સહકાર પર એક એમઓયુ પર હસ્તાક્ષર કર્યા.